કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 23/7/2025 અને આજે વાર થયો મિત્રો કયો? બુધવારનો દિવસ. વીકલી ટ્રેડિંગ સેશનનો આજે મિડ ડે વચ્ચેનો દિવસ, એટલે આપણે બધા જ મિત્રો આજે બધા સેટ થઈ ગયા છું ટ્રેડિંગ સેશનની અંદર. અને આજે મારે પણ થોડું બહાર જવાનું હોવાથી થોડું વહેલા વિડીયો બનાવી રહ્યો છું મોર્નિંગની અંદર, એટલા માટે આજે થોડું ઝડપથી વિડીયો બનાવી અને તમારી સમક્ષ હું પીરસીશ. હવે એક વાત કરું તો એફઆઈ આજે ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું? ગઈકાલે બજારમાં મિત્રો જબરદસ્ત ઇન્ટરનલી Profit booking જોવા મળતું હતું. સિલેક્ટિવ શેર્સની અંદર, ન્યૂઝ બેઝ શેર્સની અંદર તેજી જોવા મળતી હતી અને સિલેક્ટિવ જે પણ શેર્સ છે એના ઉપર ક્રેકડાઉન પણ જોવા મળતું હતું. ગઈકાલે આપણે વાત કરી હતી એ પ્રમાણે ઘણા શેર્સની અંદર તેજી પણ થઈ ગઈ, ઘણા શેર્સની અંદર મંદી પણ થઈ ગઈ. મિત્રો, કયા શેર્સમાં તેજી થઈ હતી, કયા શેર્સમાં મંદી થઈ હતી એના ઉપર પણ આપણે ધ્યાન દોરીશું. એફઆઈઆઈડીઆઈના ડેટા પણ જોઈ લઈશું. અને આજનો ટોપિક છે મિત્રો, Profit booking કરવું અને નીચા ભાવે ખરીદવું, આ બંને એક હિંમતની વાત છે મિત્રો. આ બંને કરવા માટે તમારે હિંમત જોઈએ. નાનું અમથું કામ નથી આ બંને કરવું. આ બંને કરે ને જે એ જ કમાય. અને શેર બજારમાં આવું જલ્દી થતું જોવા મળતું નથી, અને એ પણ રિટેલ ઇન્વેસ્ટર દ્વારા. એટલે રિટેલ ઇન્વેસ્ટર જાગૃત થાય અને મારા સબસ્ક્રાઈબરો, વ્યૂઅર્સ બધા જાગૃત થાય અને આ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો એના ઉપર આજે આપણે વિસ્તૃતમાં વાત કરીશું. પહેલાં ગઈકાલનું બજાર જોઈ લઈએ ઊભા ઊભા ફટાફટ. તો નિફ્ટી મિત્રો ગઈકાલે 29 અંકના ઘટાડા સાથે 25,060 બંધ જોવા મળી અને સેન્સેક્સ 13 પોઈન્ટના ઘટાડા સાથે 82,186 અંક બંધ જોવા મળી. હવે વાત કરીએ મિત્રો એફઆઈઆઈ ડીઆઈઆઈની ડેટાની. બંનેમાં ઘટાડો જોવા મળ્યો એટલે એફઆઈઆઈ ડીઆઈઆઈમાં શું એક્ટિવિટી છે એ પણ જોઈએ તો એફઆઈઆઈ એઝ it is મિત્રો વેચવાલી કરી રહી છે. 3548 કરોડની કેશ માર્કેટની અંદર વેચવાલી જોવા મળી અને ડીઆઈઆઈએ પણ 5239 કરોડની ખરીદારી કરી, ખરું ને મિત્રો? એમાં પેલો જેટલી વેચવાલી કરે છે એફઆઈઆઈ એના કરતાં ડબલથી પણ ઓછું, પણ લગભગ ખરીદારી વધારે પ્રમાણમાં થઈ રહી છે મિત્રો. તો આ કંઈક સિમ્ટમ્સ તો આપી રહ્યું છે કે ભાઈ કંઈક આગળ જતાં સારું એવું થશે, તેજીનો વાવડ આવવું જોઈએ એવું લાગી તો રહ્યું છે. પરંતુ ગમે ત્યારે એફઆઈઆઈ ટ્વિસ્ટ કરીને ખરીદારી કરવા આવશે અને ડીઆઈએ પણ એને સપોર્ટ કરશે તો 100% મોટી તેજી થવાના અણસાર આવશે મિત્રો. હવે વધનારા ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો ઇટર્નલ એટલે કે ઝોમેટોમાં ગઈકાલે 10.3%ની તેજી જોવા મળી મિત્રો. મેં તમને ગઈકાલે જ વાત કરી હતી કે ઇટર્નલ ઝોમેટોની અંદર બ્રેકઆઉટ આવેલું છે, 271 બંધ આવ્યું છે, એટલે 311નો ગઈકાલે તો હાઈ બનાવી આવ્યો. લગભગ 15%ની તેજી હતી, 15થી 16% પ્લસ થઈ ગયેલો. પછી છેલ્લે 10.3%ની તેજી સાથે બંધ જોવા મળ્યો. ઇન્ડિયા સિમેન્ટ 8%ની તેજી હતી. આરએચઆઈ મેગ્નેટિઝમ એમાં પણ 6 પોઈન્ટ, મેગ્નેસિટા એમાં 6.7%ની તેજી હતી. સ્વિગીમાં 5.7%ની તેજી હતી. બિરલા કોર્પોરેશનમાં 5.5%ની તેજી હતી. એમક્યોર ફાર્મામાં પણ 5%ની તેજી જોવા મળી. અને જીએમડીસી જે છેલ્લા અઠવાડિયાથી ચમકેલો છે મિત્રો અને ધડાધડ દોડવામાં આ મોખરે બની ગયો છે, એવું 5%ની તેજી સાથે જીએમડીસી પણ ગઈકાલે તેજી બતાવતો હતો. હવે ઘટનારા શેરોની વાત કરી લઈએ તો ઘટનારા શેરોમાં 361 વામ એમાં 6.3%ની તે મંદી જોવા મળી. જી એન્ટરટેનમેન્ટ 5.7%ની મંદી હતી. આરતી ઇન્ડસ્ટ્રીઝમાં 4.3%ની મંદી હતી. રેમન્ડ લાઇફસ્ટાઇલમાં 4.1%ની મંદી જોવા મળી. ટ્રાઇડેન્ટમાં 3.7%ની મંદી હતી અને એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં 3.6%ની મંદી જોવા મળી મિત્રો. બજાર ધીમે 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 ઘસાતું જાય છે. ઇન્ટરનલી જે સ્ટ્રેન્થ હતી એ થોડી થોડી ઓછી થતી જાય છે, એટલે બજારની અંદર જે particularly share wise profit booking પણ જોવા મળતું હોય છે, એટલે એની અંદર પણ આપણે ધ્યાન રાખવું જોઈએ મિત્રો. હવે વાત કરીએ તો મેઇન ટોપિક ઉપર આવી જઈએ આપણે, તો Profit booking એટલે શું અને નીચા ભાવે ખરીદવું એ પણ એક કળા છે મિત્રો. હવે હું તમને કહું તે એક સાયકલ છે, શેર બજાર એક સાયકલ છે મિત્રો. એ સાયકલમાં સવારી કરવાની આપણને ટેવ પાડવાની. બજારમાં ક્યારેય ખરીદવું, હંમેશા આપણે માલ પણ ખરીદીએ છીએ. જો તમે દુકાન ચલાવતા હોય તો તમને ખબર હશે કે તમે માલ હંમેશા નીચા ભાવે ખરીદવાની કોશિશ કરો છો અને એને ગ્રાહકને તમારો પ્રોફિટ રાખી અને પછી વેચવાની કોશિશ કરો છો. એવું તો કરતા નથી ને કે એને અંદરના અંદર સંગ્રહી રાખીએ કે ડબલ થાય પછી વેચીએ, ખરું ને? પ્રોફિટ તો એમાં પણ બુક કરો છો ને તમે. સેમ વસ્તુ છે, સેમ વસ્તુ બજારની અંદર પણ છે મિત્રો. બજારની અંદર પણ આ જ વસ્તુ બનતી હોય છે. Profit booking એટલે શું? પ્રોફિટને તમે બુક કરી, એટલે કે પ્રોફિટ એટલે કે તમે જ્યારે પ્રોફિટ થતો હોય એને વેચી અને એ નફો ઘર ભેગો કરો એને Profit booking કહેવાય.
દેશી ભાષામાં. જો તમને કોઈ સ્ક્રિપ્ટની અંદર પ્રોફિટ થતો હોય અને 10%, 20%નો પ્રોફિટ થતો હોય અને એનો 50% કે 30% કે 20% પ્રોફિટ બુક કરી અને એને ઘર ભેગું કરીએ, એને કહેવાય Profit booking, ખરું ને? હવે Profit booking કેમ જરૂરી છે મિત્રો? કારણ કે બજારની સાયકલ ચાલે છે. બજારમાં પેન્ડલ વાગતું હોય, જેમ કે પેન્ડલ આ રીતે વાગે આપણે સાયકલનું, આમ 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 નીચે આવે એટલે ખરીદવાનું, પાછું આમ ઉપર જાય એટલે વેચવાનું, પાછું નીચે આવે એટલે ખરીદવાનું, ઉપર જાય એટલે વેચવાનું, આમ પેડલ ચાલતું હોય છે. હવે પેડલ નીચે આવે એટલે આપણે ખબર નથી કે પેડલ કેટલું નીચે જશે. સાયકલની અંદર ખબર છે કે આપણને પેડલ આટલું જ જશે, આનાથી નીચે ના જાય, આમ બહુ ના જાય, આ રીતે કરવા જઈએ તો ના જાય, પણ એનું સાયકલ ફરતી હોય આ રીતે. અને આમાં બજારની અંદર પેડલ કેટલું નીચું જશે કોઈને ખબર નથી. એટલા માટે આપણે કહીએ છીએ કે ધીમે ધીમે પેડલ નીચે આવે ને એટલે થોડું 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 કરીને ખરીદવાનું. એટલે તમે એ જે નીચા ભાવે ખરીદેલું હોય, દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું કે ભાઈ તમે 120 રૂપિયાની કોઈ પ્રોડક્ટ ખરીદી, પ્રોડક્ટ એટલે મીન્સ કે કોઈ શેર ખરીદ્યો, સ્ટોક. હવે 120 રૂપિયાનો સ્ટોક તમે જે ખરીદ્યો છે એ 175નો હાઈ બનાવી આવેલો છે, 52 વીક હાઈ, અને 86 રૂપિયાનો એને 52 વીક લો બનાવેલો છે. તો એ 120 રૂપિયામાં આવ્યો, 175થી ઘટતો ઘટતો, એટલે તમને એવું થયું કે લાવો થોડા ખરીદીએ, એટલે તમે 120માં 50 શેર ખરીદ્યા, પછી પાછું 116 થયો એટલે બીજા 50 ખરીદ્યા, પછી 110 થયો એટલે બીજા 50 ખરીદ્યા, પછી પાછો 102 થયા એટલે બીજા 50 ખરીદ્યા, એટલે આની એવરેજ થઈ ગઈ તમારી 110 રૂપિયા. હવે આ 110, 111 રૂપિયાની જે તમારી એવરેજ થઈ, એટલે તમને હવે આ શેર ઘટાડે તમે થોડા થોડા કરીને ભેગા કર્યા છે. હવે વેટ કરવાનું, વોચ કરવાનું. માન લો 95 થાય, જો તમારી પાસે સગવડ હોય તો બીજા 50 તમે ખરીદી શકો છો, અથવા તો એને ત્યાં છોડી દઈ પછી બીજા શેર્સ ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું મિત્રો. તો આ શેર્સ પછી નીચે આવે ત્યારે વેટ એન્ડ વોચ કરવાનું, રાહ જોવાની, ઉતાવળ કરવાની નહીં. આપણે સારી એવી કંપની પસંદ કરેલી છે. હવે શું થશે કે 111 વાળો શેર જો તમારે એ માની લો કે 125 થયો, 130 થયો, તો તમારે શું કરવાનું? 10-10% એટલે કે પ્રોફિટ બુક કરવાનું ચાલુ કરવાનું. 125 આવે એટલે 10% આપો. 10% એટલે કેટલા થાય? 20 શેર. તમારે 200 શેરના 10% કેટલા થાય? 20 શેર. તમારે 20 શેર 125એ આપવાના, 20 શેર પાછા આપવાના 128એ, 20 શેર આપવાના તમારે 132એ, 20 શેર આપવાના 145એ અને 20 શેર આપવાના 150એ. આ 100 શેરનું Profit booking તમે કરી લીધું એટલે એની એવરેજ થઈ તમારી 135 રૂપિયાની. 111 રૂપિયાવાળો શેર 135 રૂપિયા આવ્યો એટલે લમસમ તમને 20%નો પ્રોફિટ આપ્યો, એટલે તમે 50% પ્રોફિટ બુક કરીને નીકળી ગયા. હવે જે 100 શેર વધ્યા એને તમે લોંગ ટર્મ જર્ની માટે રહેવા દો, ખરું ને? આ રીતની પ્રોસેસ. હવે માન લો કે બજાર તૂટે છે તો પબ્લિક શું કરે છે? પબ્લિક કંટાળીને નીકળવાની કોશિશ કરે છે કે સાલું શેર બજાર આપણા માટે નથી બન્યું, આવું વિચારી અને એ નીચા ભાવે વેચવાની કોશિશ કરે છે. આવું નહીં કરવાનું. હંમેશા નીચા ભાવ આવે ત્યારે ખરીદવાની કોશિશ કરો, ખરીદવાની હિંમત કરો અને જોશથી એમાં મનને મક્કમ રાખી અને ખરીદવા માટેની કોશિશ કરો. અને જ્યારે ઉપર જાય ત્યારે મન મક્કમ રાખીને, લોકો એમ કહેતા હોય કે લાવ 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 કરતા હોય ત્યારે આપણે મન મક્કમ રાખીને વેચવાની કોશિશ કરવાની. આ જે સાયકલ છે, આ સાયકલ જો તમે ચલાવશો તો તમને 100% પ્રોફિટ રૂપી સાયકલમાં તમને આનંદ મળશે. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે. My profit point channel પ્રત્યે આપ સૌને શુભકામનાઓ. Thank you.